તો કેમ છો બધા મિત્રો? તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો એટલે જ મારા બ્લોગમાં આવે. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો આજે છે ને અત્યારમાં તો 10 વાગી ગયા ને આપણે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો. ને અત્યારમાં બહુ તડકો બહુ થઈ ગયો. આમ જો તડકો આવી ગયો ને આખું અંજાઈ જાય બહુ. આજ મારે ક્યાં જવાનું છે ખબર છે? નથી ખબર? હું કહી દઉં. હાલો, મારે છે ને વાડીએ જવાનું છે, કારણ કે આજે છે ને ઘઉં કાઢવાના છે. હું ઘઉં કાઢવા જવાનું છે, ઘણું બધી વાડીએ કામ છે. તો તમે કન્ટિન્યુ બના રહેજો. અને હા, કેટલા વાગે? 10-11 વાગે લુકડું કટરાવીએ. તમારે અહીંથી બધું બાસ્કટ બધું લઈને જવાનું છે. અને હા, તમે કન્ટિન્યુ બના રહેજો. હવે કટરવાળો કોઈ આવે અહીંયા ખબર પડે. તમે બના રહેજો, મજા જ આવશે. અને હા, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો છે ને પહેલાં હું અત્યારે ગાડી લઈ પહેલાં વાડીએ જઈ આવું. ભાઈ કટર આવી ગયું છે. અમે જો હાલે છે ઓલા ખેતરમાં, પછી આપણા ખેતરમાં આવીએ. જો એટલા ત્યારે છે, 15 ત્યારે છે. ને આ હજી કેટલા ઘઉં છે જો, આ બધા કાઢવાના જ છે. જો કેટલા છે ઓલે પર હાલે છે જી કટરના. જો આડી ઘઉં ઠલવશે, પછી આપણો વારો આવીએ. હાલો તમે બના રહેજો. તો છે ને ભાઈ આપણા ઓલામાં આવી ગયું છે કટર. હવે જો હાલે છે ઘઉં, હવે છે થોડાક જ છે, એમ તો પીલાઈ જાય. ગાડી જો કટર તારા હાલે છે ને જોરદાર. જો દેખાય ઓલે પરે અહીંથી છે, ઓલે પરે સુધીનું છે. જો છે ને ઓલા બધા પટ્ટા કાઢી નાખ્યા. 8-9 વીઘા હતો એ કાપી નાખ્યા. હવે આ આપણે હાલે છે અહીં કટર. જો થોડાક જ છે, એટલે ઘઉં ઉતરે પછી જીજો કેટલા ઉતરે એ થોડાક એવા છે, ઉતરે પછી થાય. જો અહીં સાંઈ ઘડીક ઊભી જાવ ને હવે ઓલી સાઈડ એટલા રહ્યા એટલે કપાઈ જાય, એટલે થઈ જાય જોરદાર ખેતર ખાલી. પછી જોઈએ કેટલા ઘઉં ઉતરે કેટલા નહીં. તમે બના રહેજો. હા જો તો ધીડ તો જો ઉડાડે, જો ભૂકો જ ઉડે એકલો. હા જો અહીંથી નીકળે ભૂકો, જો એકલો ભૂકો એટલે ભૂકો જ ઉડે. હવે થોડાક જ રહ્યા, જો આડી નીકળી જાય ફટાફટ, કઈ વાર નહીં લાગે. હવે જો એટલા રહ્યા. તો હવે છે ને ભાઈ છેલ્લો જ ક્યારે રહ્યો, જો જરીક રહ્યા છે ભાઈ.
તુજકો બતા એ સારી જિંદગી. હવે જો આવી ગયું સ્કૂટર અહીંયા, એટલે રેડી. હાલો ઘઉં પૂરા. હવે જો ઘઉં ઠલવાઈ ગયા. ઘઉં પૂરા. ઘઉં બહુ નીકળી ગયા ને હવે કેટલા વાગી ગયા ખબર છે? 12 વાગી ગયા ને જો 4 મંથ કી 4 મહિનાના ઘઉં એક જ મિનિટમાં નીકળી ગયા. 4 मंथ की फसल एक ही सेकंड में निकाल दी यार उसने। कहाँ से कहाँ तक पहुँच गए वो लोग। देखिए सब गेहूं निकाल दिए। 4 महीने की मेहनत है, मेहनत, सब फसल एक ही सेकंड में निकाल दी उसने। હવે છે ને ભાઈ હિન્દી બહુ ન બોલાય. તો ઘઉં નીકળી જાય ને હવે છે ને એને હરખા કરી ને ઘેર પગાડવાના છે. હવે છે ને 12 વાગી ગયા, બહાર જવાનું છે પાછું ઘેર, ઘેરથી પાછો આવા રોટલા શાક ખાવાનો ખાય ને પછી પાછા મળીએ. હાલો તમે બના રહેજો, મજા જ આવશે. પહેલાં છે ને હું હવે છે ને ગાડી લઈને જાઉં, ટિફિન લઈને આવું ને હવે જવું પડે. સામે ગાડી છે એવડે આગે, પહેલાં ટિફિન લઈ આવું ને જમી લઈએ. હાલો તો જાય પેલા ઘેર. જમી બમીને વાડી આવી ગયો પાછો. હવે છે ને ઓલા જે ઘઉં આપણે ઠેલવ્યા છે ને એ પાછા ભરવાના છે. તો છે ને આપણે કાંઈ ક્યાં ભરી લઈએ પેલા. ને અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? 4 વાગી ગયા. ને પેલા ઘઉં બધા છે ને એ ભરી ને પછી આપણે બાસકા બાંધી લઈએ. હાલો તો પેલા ઘઉં બાંધી આવું, એટલે કે બાસકામાં ભરવાના છે તો પેલા ભરતા આવું. હાલો ભાઈ હવે છે ને આ ઘઉં એટલા છે, અહીંયા એટલા છે ને એટલા છે, એટલા બાસકા ભરાઈ ગયા બધા. જો એટલા રહ્યા હજી. ને વાવલી વાવલીને આપણે પેલા છે ને તગારા વડે ભરી લઈએ, પછી મળીએ. હાલો છે ને એટલા જ ઘઉં રહ્યા. જો કેટલા છે, એટલા થયા હતા, માન ખાંડી નીપેટ ત્યાં હોય તો ઘઉં એટલા રહ્યા. હવે એટલા છે ને ભરી લઈએ તગારે વડે. હાલો ફટાફટ પેલા ભરી લઈએ. ભાઈ હવે છે ને પાછું ઘેર જવું પડ્યું મારે, ધક્કો થયો પાછો, કારણ કે એ છે ને ઝવેર કાઢવાની છે ને એટલે માણસો જોઈએ, એટલે પાછો બે માણસો લઈને આવું ફટાફટ. હાલો તો પેલા ઘેર જતા હું. હવે છે ને પાછા હું એ ગામમાંથી ને જો માણસો લઈને આવીશ. હાલો હવે છે ને ઉપલેર આવે પછી થાય. હાલો.
હવે છે ને સવાર બેવાર બધું ભરાઈ ગયું. તો અમે ટેમ્પામાં ભરાઈશ ઘઉં બાઉ ને બધું. તો હવે છે ને ઘેર ભાગી હાલો. આપણે ઘેર પૂગી ગયા ને બધું ઉતારી નાખ્યું. તો હવે છે ને નાહી ધોઈ ને કમ્પ્લીટ થઈ જાય. હાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અમે એક નંબર લાકડા ખાઈએ. તો હાલો, તમને છે ને હવે આપણે અહીંયા બ્લોગ એન્ડ આપી દઈએ. અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? 8 વાગી ગયા. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. જય માતાજી અને જય શ્રી રામ.